ઉમરગામ તાલુકાના કરંજ ગામ વિસ્તારમાં છેલ્લા પંદર મહિનાથી બોરિંગના જળ સ્ત્રોતમાંથી લાલ કલર યુક્ત પ્રદૂષિત પાણી નીકળવાનું યથાવત છે. આ સમસ્યા અંગે સ્થાનિક રહીશો દ્વારા અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈ સમાધાન ન આવતા અંતે રાષ્ટ્રીય માનવ અધિકાર પંચ દિલ્હીમાં ફરિયાદ નોંધાવવાની ફરજ પડી હતી. આ કેસમાં વલસાડ જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ ઉમરગામ મામલતદાર કચેરીને કાર્યવાહી કરવા સૂચના અપાઈ, જેના પગલે મામલતદાર કચેરીના સર્કલ અધિકારી અને કરંજ ગામના તલાટી કમ મંત્રી અચાનક જ સ્થળ પર પહોંચી ગયા હતા અને બોરિંગોની પ્રાદેશિક તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન અરજદારો વિપુલ ભોયર, માજી સરપંચ કમલેશ ધોડી અને પર્યાવરણ પ્રેમી મિતેશ પટેલ સહિત અન્ય અરજદારોને પણ ટેલિફોનિક જાણ કરી ઘટના સ્થળે બોલાવવામાં આવ્યા હતા. તમામની હાજરીમાં બોરિંગના પાણીની પ્રાથમિક તપાસ કરવામાં આવી, જેમાં હજુ પણ લાલ કલરયુક્ત દૂષિત પાણી નીકળતું હોવાના પુરાવા મળ્યા હતા. સર્કલ અધિકારીએ ઘટના સ્થળે જ પંચકેશ કરી અને મામલતદાર કચેરીને રિપોર્ટ સુપરત કર્યો. હવે આ મામલે વધુ તપાસ હાથ ધરાશે કે કેમ અને પ્રદૂષણ ફેલાવનારા સંભવિત ઉદ્યોગોને નિયંત્રિત કરવા માટે શું પગલાં લેવામાં આવશે તે જોવા જેવી બાબત રહેશે.
આજરોજ માનવ અધિકારમાં જે અમે ફરિયાદ કરેલી એના અનુસંધાનમાં સર્કલ ઓફિસર મામલતદારે આજે સ્થળની વિઝિટ લીધી હતી અને એમણે પોતે કંઈક કે નિરીક્ષણ કર્યું હતું કે અહીં લાલ પાણી નીકળે છે. અમે છેલ્લા લાંબા સમયથી આ બાબતમાં લડત ચલાવી રહ્યા છે અને એ અમારી લડત જ્યાં સુધી લાલ પાણી બંધ ન થાય ત્યાં સુધી ચાલુ રહેશે. એના માટે આવનાર દિવસોમાં અમે જીપીસીબીનો ઘેરાવ કે કલેક્ટર ઓફિસનો ઘેરાવ પણ કરીશું અને જરૂર પડીએ હું પોતે આમરણ ઉપવાસ પર પણ બેસીશ, પણ જ્યાં સુધી પાણીનો હલ ન આવે આ લાલ પાણીનો, ત્યાં સુધી અમે લડત ચાલી રાખીશું. બીજું કે લાલ પાણીનો જે ઇસ્યુ છે એ કદાચ કંઈક કે એ લોકોના હાથમાં ન હોય સરકારના, પણ એની સામે લોકો ઓપ્શનમાં બીજું પાણી આપવું જોઈએ, જે પાણી પણ એ લોકો નથી આપતા. છેલ્લે સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશને પાણી ચાલુ કર્યું હતું બહારથી આપવાનું, પાણી પીવાનું અને વાપરવાનું. પહેલાં વાપરવાનું પાણી બંધ કરી દીધું, પછી હવે પીવાનું પાણી પણ બંધ કરી દીધું છે. એટલે જે લોકોને એટલી બધી તકલીફ પડી રહી છે, છતાં પણ નથી અધિકારીઓને કોઈ કંઈક કે એમાં પડી કે નથી કોઈ ચૂંટાયેલા સત્તાધીશોને કોઈ પડી છે. કોઈ હજી સુધી અહીં કંઈક કે સત્તાધીશે આવીને આ બાબતમાં જે કહેવાય ને કે નક્કર કંઈક કે કોઈ કાર્યવાહી કરી નથી. અને અમારી માંગણી છે સત્તાધીશોને, અધિકારીઓને કે આ માનવતાનો પ્રશ્ન છે, પાણી વગર લોકો જીવી ન શકે, એટલે લોકો આ બાબતમાં એમણે નક્કર કાર્યવાહી કરવી જોઈએ. આમાં કંઈ કંઈક કે કોઈ પક્ષ કે વિપક્ષ બી નથી આવતું, આમાં લોકો લોકોના પાણીનો પ્રશ્ન છે, એટલે બધાએ એક થઈને આ બાબતે લડત આપવી જોઈએ.